શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિતારણ હાર, અબ લજ્જા મોરી રાખિયો શિવ નંદી કે અસવાર. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે જો તમે શિવલિંગની પૂજા કરો તો આખા બ્રહ્માંડની પૂજા થઈ કહેવાય. શિવભક્તો, આ શબ્દો ખાસ સમજજો કે જો તમે શિવલિંગની પૂજા કરો તો આખા બ્રહ્માંડની પૂજા થઈ કહેવાય, કારણ કે આખું બ્રહ્માંડ શિવજીમાં સમાણું છે. અને સર્વ દેવતાઓ તો તમને ખબર જ છે કે આ ધરતી ઉપર જ જન્મ લીધો છે. શિવભક્તો, જ્યારે તમે કોઈ પણ દેવતાની પૂજા કરો, આરાધના કરો, જો શિવલિંગ સમક્ષ કોઈ પણ દેવતાના નામ જપ કરો તો તે પૂજા પરિપૂર્ણ ગણાય છે. તો આપણે કોઈ પણ દેવતાને માનતા હોય તો આપણે શિવલિંગ સમક્ષ તેની પૂજા કરવી જોઈએ, તો આપણી પૂજા ફળે છે. શિવભક્તો, આ સુંદર શાસ્ત્રમાં વર્ણન છે. માનો કે તમે કૃષ્ણ ભગવાનને માનતા હો અને શિવલિંગ સમક્ષ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો તો પણ તમારી પૂજા પહોંચી જ જાય છે, કારણ કે આખું બ્રહ્માંડ શિવજીમાં સમાણું છે. શિવલિંગ છે તે આખા બ્રહ્માંડનું સ્વરૂપ છે અને આ બ્રહ્માંડમાં, આ ધરતીમાં ભગવાન કૃષ્ણ આવ્યા હતા, જન્મ લઈને આવ્યા હતા, ફરી તે ઉર્જા વિષ્ણુ ભગવાનમાં સમાઈ ગઈ. તો આપણે કોઈ પણ હિન્દુ સનાતન ધર્મ આપણો ખૂબ મોટો છે, અસંખ્ય દેવતાઓ છે, અસંખ્ય અવતારો છે, અસંખ્ય દેવીઓ છે, જગદંબાના કેટલા અવતારો છે. આપણે કોઈ પણ નામ જપ કરીએ, જગદંબાનું નામ સ્મરણ કરીએ શિવલિંગ સમક્ષ, તો પણ આપણી પૂજા 100% પહોંચી જ જાય છે. કારણ કે આપણે, તમે વિચાર કરો, દેવતાની તો પૂજા કરી, દેવીની તો નામ જપ કર્યા, સાથે શિવલિંગની પૂજા પણ થઈ ગઈ કહેવાય. ભગવાન મહાદેવ રાજી થાય છે, કારણ કે સર્વ ઉર્જા છે તે લિંગમાં સમાયેલી છે, આખા બ્રહ્માંડની ઉર્જા લિંગમાં સમાયેલી છે. તો આપણે જ્યારે શિવલિંગને એક જળનો લોટો ચડાવીએ છીએ, અભિષેક કરીએ છીએ, પંચામૃત ચડાવીએ છીએ, બિલીપત્ર ચડાવીએ છીએ, પુષ્પો ચડાવીએ છીએ, શિવલિંગ સમક્ષ ધૂપ કરીએ છીએ, દીપ કરીએ છીએ, તો આપણી પૂજા 100% પહોંચી જ જાય છે. કોઈ પણ દેવતાની પૂજા શિવલિંગ સમક્ષ પહોંચી જ જાય છે. આપણે આપણા સમાજની જ વાત કરીએ, કોઈ પણ માનવનું મૃત્યુ થાય તો આપણે દીવો શિવાલયે મૂકવા જઈએ છીએ, કારણ કે જીવ શિવને શરણે. તો શિવ ભક્તો, તમે વિચાર કરો, સામાન્ય આપણો જીવ છે તો પણ આપણે શિવજીને અર્પણ કરી દઈએ છીએ મૃત્યુ પછી. તો આપણે જીવતાજી ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ, જીવતેજી આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ તો આપણો જન્મ સફળ થઈ જાય છે. શાસ્ત્રમાં ખૂબ સરસ વર્ણન છે. કોઈ પણ દેવતા બાકી નથી, કોઈ પણ દેવી બાકી નથી કે જેણે શિવલિંગની પૂજા ન કરી હોય અને પોતાની જે મનોકામના હોય તે પૂરી ન થઈ હોય. તેવું પ્રમાણ નથી કે ભગવાન મહાદેવની આરાધના કરી હોય અને કોઈની ઈચ્છા પૂરી ન થઈ હોય, તેવું બન્યું જ નથી. સાચા હૃદયથી, એમ કહેવાય ને, સાચી આસ્થાથી જેણે જેણે શિવલિંગની પૂજા કરી તેના બધા મનોરથ સિદ્ધ થયા છે.
ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, જેને જેને વિપદા પડી છે, આ ધરતી ઉપર જન્મ લઈ જે દેવતાઓને વિપદા પડી છે, સંકટ આવ્યું છે, ત્યારે ભગવાન શિવજીનું તેમણે સ્મરણ કર્યું છે. કેટલી એવી જગદંબાઓ છે, કેટલા મા પાર્વતીના અવતારો છે, તેણે પણ શિવલિંગની પૂજા કરી પોતાનો ભવપાર કર્યો છે. આપણી મૂળ પૂજા, હિન્દુ સનાતન ધર્મની મૂળ પૂજા શિવલિંગ પૂજા છે. ભગવાન મહાદેવ આખા જગતનું મૂળ છે. તો આપણે હંમેશા ભગવાન શિવજીને હૃદયમાં રાખવા જોઈએ અને નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ, તો આપણો માનવ અવતાર એમ કહેવાય સફળ થઈ જાય છે. તો શિવભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ હતું કે તમે કોઈ પણ દેવતાને માનતા હો તો આપણે શિવલિંગની પૂજા કરી તેનું નામ જપ કરી શકાય છે, તો આપણી પૂજા પરિપૂર્ણ થઈ જ જાય છે. કારણ કે આખું બ્રહ્માંડ છે, શિવલિંગ છે તે આખા બ્રહ્માંડનું સ્વરૂપ છે અને આખું બ્રહ્માંડ શિવજીમાં સમાણું છે. તો શિવભક્તો, આ ખાસ વિડીયો સમજવા જેવો હતો કે શિવલિંગ પૂજાનું કેટલું મહત્વ છે. તો તમે પણ શિવલિંગ પૂજા કરજો અને સર્વ દેવતાઓને, તમે જે પણ દેવતાને માનતા હોય તેનું નામ સ્મરણ શિવલિંગ સમક્ષ કરજો, 100% તમારી પૂજા પરિપૂર્ણ થશે. તો શિવભક્તો, સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.